નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. વોડાફોન આઈડિયાનો આજે બીજો ભાગ છે વિડીયોનો. એક વિડીયો આપણે હમણાં થોડી વાર પહેલા અપલોડ કર્યો છે. હવે કંપનીએ ના પાડી દીધી છે કે આ સમાચાર સાચા છે કે ખોટા, શું છે, કંપનીનું CLARIFICATION આવ્યું છે. તો અમે હમણાં થોડી વાર પહેલા વોડાફોન આઈડિયાના દેવા મામલે સરકારના જે સમાચાર આવ્યા હતા તેમાં અત્યારે એક બહુ મોટો વળાંક આવ્યો છે, એટલે જ આ વિડીયોનો બીજો ભાગ બનાવવો પડ્યો છે. અને તમામ મીડિયા અહેવાલો મુજબ આ સમાચાર અત્યારે કંપનીએ ના પાડી દીધી. જે સમાચાર મીડિયામાં વાયુ વેગે ફેલાયા હતા કે કેબિનેટે સિત્યાસી હજાર છસો પંચાણું કરોડનું દેવું ફ્રીઝ કરી દીધું છે, તે બાબત કંપનીએ પોતે હવે મોટું નિવેદન આપ્યું છે. કંપની તરફથી આવેલું ઓફિશિયલ સર્ક્યુલર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કંપનીનું સત્તાવાર નિવેદન આવ્યું છે. સ્ટોક એક્સચેન્જને જ્યારે વોડાફોન આઈડિયા પાસે સમાચાર અને શેરના ભાવમાં થયેલા મોટા ફેરફાર વિશે ખુલાસો માંગ્યો, ત્યારે કંપનીએ લેખિતમાં જણાવ્યું છે કે સરકાર તરફથી તેમને આવી કોઈ સત્તાવાર માહિતી મળી નથી. કંપનીના સેક્રેટરી પંકજભાઈએ સ્પષ્ટ કર્યું છે કે હાલમાં મીડિયામાં જે પણ અહેવાલો ચાલી રહ્યા છે તે બાબતે કંપની પાસે કોઈ ઓફિશિયલ કન્ફર્મેશન નથી. તો હવે આગળની રણનીતિ શું હોવી જોઈએ? તો આનો અર્થ એ થયો કે રોકાણકારોએ અત્યારે ખૂબ જ સાવધ રહેવાની જરૂર છે. શેરના ભાવમાં થયેલી વધઘટ માત્ર મીડિયા રિપોર્ટના આધારે હતી. કંપનીએ ખાતરી આપી છે, જો ભવિષ્યમાં સરકાર તરફથી કોઈ પણ સત્તાવાર અપડેટ આવશે તો તેઓ તરત જ રોકાણકારોને જાણ કરશે. હવે પછી આ કેસમાં જે પણ નવી અપડેટ આવશે તે અમે તમને પણ તરત જ પહોંચાડીશું. ત્યાં સુધી અફવાઓથી સાવધાન રહેજો અને કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલા તમારે એડવાઇઝરની સલાહ જરૂર લેજો. તો આ વાત હતી વોડાફોનના આવેલા CLARIFICATION વિશે અને આવા તમામ મહત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માર્કેટ બુલેટિન સાથે જોડાયેલા રહેજો. આભાર.